કમોસમી વરસાદથી જગતનો તાત પાયમાલ થઈ રહ્યો છે, તેવા સમયે સરકાર હજુ સહાય કે પેકેજ માટે કોઈ નિર્ણય નથી કરી શકી, ત્યારે Junagadh જિલ્લાના એક ઉદ્યોગપતિએ પોતાના ગામ અને તેની આસપાસના ત્રણ ગામના બારસો જેટલા ખેડૂતો માટે સહાય પેકેજ જાહેર કર્યું છે. હાલ જગતનો તાત મુશ્કેલીમાંથી પસાર થઈ રહ્યો છે. ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. મગફળી, તુવેર, કપાસ સહિતના પાક તૈયાર થઈ રહ્યા હતા અને તેવામાં અચાનક પડેલા કમોસમી વરસાદે ખેડૂતોના પાકને નિષ્ફળ કરી દીધો, ત્યારે ખેડૂતોને મોટું નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. દરેક ગામડે ગામડેથી ખેડૂતો સરકાર પાસે દેવા માફી, રાહત પેકેજ, સહાયની માંગ કરી રહ્યા છે. ત્યારે Junagadh તાલુકાના બાદલપુર ગામના અગ્રણી ઉદ્યોગપતિ અને ખોડલધામના ટ્રસ્ટી દિનેશભાઈ કુંભાણી દ્વારા બાદલપુર, પ્રભાતપુર, સેમરાળા અને સાંખડાવદર ગામના તમામ ખેડૂતો માટે હેક્ટર દીઠ અગિયાર હજાર રૂપિયાની સહાય જાહેર કરી છે.
હું આભાર માનું કે અમારા ચાર ગામની અંદર બહુ મોટી સંખ્યામાં મોટા મનથી રાહત પેકેજ જાહેર કર્યું. કોઈ જ્ઞાતિ જાતિ એક બિન રાજકીય નિસ્વાર્થ ભાવે આવડું મોટું દાન આપ્યું, એટલે દિનેશભાઈનો અમે ચાર ગામના ટોટલી ખેડૂત આભાર માની છીએ. અને બીજા ગુજરાતના અનેક ઉદ્યોગપતિને પણ દિનેશભાઈ જેવી ભગવાન પ્રેરણા કરે કે આખા ગુજરાતના ખેડૂતોને ટોટલી આવી રાહત પેકેજ મળે અને એક નવી શરૂઆત કરે, વાવેતર કરે. ટોટલી ખેડૂત પાસે કોઈ પણ જાતનું ફંડ નથી, ખાતર બિયારણ લેવાના પૈસા નથી, તો બધા ઉદ્યોગપતિ એક નિસ્વાર્થ ભાવે એવું દાન આપે અને બધા ખેડૂતોને મન મોટા રાખીને આગળ લઈ આવે, બસ એવી પ્રાર્થના.
અત્યારે આપણે દાનેશ્વરી કર્ણ તરીકે બધાએ ઓળખ્યા છે, જોયા છે, પણ કોઈએ જોયા નથી, સાંભળવા મળ્યું છે. પણ મારા ગામના ચાર ગામની સીમના નુકસાનીના દત્તક રૂપે જો દિનેશભાઈ વારે આવ્યા છે તો હું દિનેશભાઈ કુંભાણીને કર્ણની ઉપમા પણ આપી શકું છું. અને મારા ગામનું ચાર ગામનું એને ધ્યાન આપ્યું એ બદલ દિનેશભાઈને દીર્ઘાયુ ભગવાન આપે અને આવી પ્રેરણા બીજા ઉદ્યોગ.
ચાર દિવસ સુધી વરસાદ જે પડ્યો અને વરસાદને કારણે ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થયું છે. ત્યારે મારે માદરે વતન Junagadh જિલ્લાના બાદલપુર, બાદલપુરની સંકલન સાખડાવદર, સેમરાળા અને પ્રભાતપુર, આ ચાર ગામના ખેડૂતોને પ્રતિ હેક્ટર અગિયાર હજાર રૂપિયાની સહાય આપવા માટેનો મેં નિર્ણય કરેલો છે. હેક્ટર ગમે તેટલા ખેડૂતોને હોય, મોટા ખેડૂતને વધારે હેક્ટર હોય તો એ રીતે આપણે આપીશું. એક હેક્ટરથી વધારે, બે હેક્ટર હોય, ત્રણ હેક્ટર હોય, ચાર હોય કે પાંચ હોય કે ગમે તેટલા હેક્ટરના ખેડૂતો હોય, એ ખેડૂતોને આપણે અગિયાર હજાર રૂપિયા પ્રતિ હેક્ટર આપવા માટેનો નિર્ણય કરેલો છે. ખેડૂતો અંદાજિત આ ચાર ગામના જે ખાતેદારો છે એ અગિયારસોથી બારસો ખાતેદાર હોય એવો કાલે ગામની મિટિંગની અંદર બધાએ મને જણાવવામાં આવ્યું હતું.